ડુપ્લિકેટ દારૂના ગુનામાં વોન્ટેડ આરોપી મહારાષ્ટ્રના ધુલિયાથી ઝડપાયો છે. ડિંડોલી પોલીસ સ્ટેશનના ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂના કેસમાં છેલ્લા દોઢ મહિનાથી વોન્ટેડ રીઢા આરોપી રાહુલ રતન બોરસેને મહારાષ્ટ્રથી ડિંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે ઝડપી પાડ્યો હતો. સુરત શહેર પોલીસ કમિશનર અજયકુમાર તોમર તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર એક તથા ડીસીપી ઝોન બે સુરત શહેર વિસ્તારમાં પ્રોહિબિશન ગુનામાં વોન્ટેડ આરોપીઓને પકડવા માટે આપેલી સૂચના અન્વયે પોલીસ માણસોને સાથે રાખી ડિંડોલી પોલીસ સ્ટેશનના સાઈ દર્શન સોસાયટીમાં દોઢેક મહિના પહેલા માનવ સ્વાસ્થ્ય માટે હાનિકારક હલકી ગુણવત્તાનો ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ, ખાલી બોટલ, લેબલ તથા સ્ટીકર સહિત રૂપિયા એકોતેર હજાર સાતસોના પ્રોહિબિશનના મુદ્દામાલ સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને આ ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ મહારાષ્ટ્રથી મોકલનાર મુખ્ય આરોપી રાહુલ રતન બોરસેને વોન્ટેડ જાહેર કર્યો હતો, જે આરોપી છેલ્લા દોઢ મહિનાથી પોતાની ધરપકડ ટાળવા મહારાષ્ટ્રમાં નાસતો ફરતો હતો, જેને ઝડપી પાડવા ટીમ બનાવી બાતમીના આધારે મહારાષ્ટ્રના ધુલિયા જિલ્લામાંથી વોન્ટેડ રાહુલ રતન બોરસેને ઝડપી પાડી પ્રશંસનીય કામગીરી કરી હતી.